પાટણથી AMBAJI જતા પગપાળા યાત્રા સંતોએ સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન દરમિયાન પ્રજાપતિ પરિવારના 4 સભ્યોના મોતના માન આપી સાદગીપૂર્વક રીતે દરેક મોહલ્લામાંથી માતાજીની માંડવી સાથે AMBAJI પ્રસ્થાન કર્યું હતું અને તમામ પદયાત્રાના પદયાત્રીઓએ શહેરના બગવાડા પ્રજાપતિ ખાતે પ્રજાપતિ સમાજના ચારેય મૃતાત્માઓને શાંતિ માટે મા અંબાને પ્રાર્થના કરી 2 મિનિટનું મૌન પાડી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા. આ શ્રદ્ધાસુમન પ્રસંગે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મૃત આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી પ્રજાપતિ પરિવાર પર આવી પડેલી દુઃખદ ઘડીને સહન કરવાની શક્તિ આપે તેવી કામના વ્યક્ત કરી હતી. બગવાડા દરવાજા ખાતે પદયાત્રા સંતોએ મૃત આત્માઓના આત્માની શાંતિ આપી ત્યારબાદ AMBAJI તરફ પદયાત્રાનું ભક્તિ સંગીતના સુરો વચ્ચે પ્રયાણ કર્યું હતું.